સંખેડાને સુવર્ણ ગાથા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું ઓરસંગ નદીના તટે આવેલ સંખેડા ગામ કે સોનેરી દાંડિયા અને ફર્નિચર દ્વારા વિશ્વ ફલક પર સુપ્રસિદ્ધ છે જે અંતર્ગત માદરે વતન કેમ વિસરાય સંસ્મરણો કેમ ભૂલાય એવા તરબતર જીગર સંખેડિયન એક કવિ તરીકે જિંદગીમાં ઉદ્ભવતી ઉર્મિયો ગોપાલભાઈ આર શેઠ દ્વારા તૈયાર કરાયેલ સંખેડાની સુવડા ગાથા લોકાર્પણ लोकार्पण સમાજના પ્રમુખ ભરતભાઈ દેસાઈના વડપણ હેઠળ સંખેડા ભવન વાગોડિયા રોડ વૃંદાવન ચાર રસ્તા વડotra ખાતે સંખેડાની સુવર્ણ ગાથા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું આ પુસ્તકમાં સંખેડામાં આવેલી વિવિધ સંસ્થાઓ પ્રભોષ દેવાર કાધીશરો મંદિર સહિત ધાર્મિક સ્થળો પ્રાથમિક પ્રાકૃતિક રમણીય દ્રશ્યો શૈક્ષણિક સંસ્થાઓ આરોગ્યલક્ષી સેવાઓ અને સોનેરી કલાકૃતિ વિગેરેનું ભરપૂર માહિતી નકશા સહિત પુસ્તકમાં કંડારવામાં આવી છે આ પ્રસંગે ઉપસ્થિત સાહિત્યકારો લેખકોએ ગોપાલભાઈના પુસ્તક માટેની જયમતને દાદ માંગી લે અને વતન પ્રત્યેનો અનોખો પ્રેમ એ સાચી જ તરબતર સંખેડિયન જીગર જ કહેવાય એમ મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા હતા સભાના અધ્યક્ષ ભરતભાઈ દેસાઈએ ગોપાલભાઈ શેઠનું શાલ ઉડાડીને વિશેષ સન્માન કર્યું હતું પ્રારંભમાં સમાજની મહિલાઓ દ્વારા મંગલાચરણથી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ સ્વાગત પ્રવચન ગોપાલભાઈ શેઠે સુવર્ણ ગાથા પુસ્તક તૈયાર કરવામાં પરિવારના ધર્મપત્ની બાળકો સમાજના વડીલો યુવાનો મહિલાઓ અને ઉપસ્થિત સાહિત્યકારો લેખકોને કવિઓ પત્રકાર મિત્રો વિગેરે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને મહાનુભાવોને આવકાર્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન માધવેન્દ્રસિંહ રાણા શેર શાયરી ગઝલ દ્વારા આગવી અદાથી કરવામાં આવ્યું હતું

નગરનો અરસંગ નદીનો લગાવ હતો ને એ લગાવને મારા દિવસ રાતના વિચારોમાં ઉજાગર થતા હતા અને એ વિચારોને હું રજૂ કરતાં કરતાં સંખેળા અને પૌરાણિક આખી ઐતિહાસિક ઘટનાઓને સંકલન કરી એ સિવાય હું એ પાંચ પ્રકારની કવિતાઓ લખી એની અંદર પાંચ પહેલી કવિતા સમગેળા નગરની જ હતી અને જ્યારે પણ એવું એ કવિતા રચ્યું એટલે હું એટલો પ્રોત્સાહિત થઈ જતો હતો કે એ એ જ વસ્તુ આ પુસ્તકમાં હું અનુલક્ષીને લખી છે